Chaitar વસાવાની અલગથી ભીલ પ્રદેશની માંગણીને લઈને હવે રાજકારણ ગરમાયું છે. પહેલા મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા, ચૈતર વસાવાને ખખડાવ્યા અને હવે ધારાસભ્ય નરેશ પટેલ પણ ચૈતર વસાવા પર અલગથી ભીલ પ્રદેશની માંગણીને લઈને બરાબરના બગડ્યા છે. ધારાસભ્ય નરેશ પટેલનું કહેવું છે કે ચૈતર વસાવા આદિવાસીઓના વિકાસમાં વિઘ્ન લાવે છે. આદિવાસીઓનો વિકાસ ચૈતર વસાવા આવી માંગણીઓને લઈને રોકી રહ્યા છે તેવું નરેશ પટેલ કહી રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાની અલગથી ભીલ પ્રદેશની માંગણીને લઈને અત્યારે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા પર આકરા પ્રહારો કરતા ધારાસભ્ય નરેશ પટેલ વધુમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ.
કે ક્યાં સુધી તમે આવો વક્ર વિગ્રહ કરીને પોતાનું પ્લેટફોર્મ બનાવશો કે જ્યાં સુધી મુખ્ય ધારામાં આદિવાસી સમાજ આવે નહીં ત્યાં સુધી આદરણીય નરેન્દ્રભાઈને એનો સંતોષ નથી. ને એટલા માટે આજે વડાપ્રધાન તરીકે પણ દેશની તમામ આદિવાસી સમાજ માટે અલગ અલગ યોજનાઓ બનાવીને જે રીતે ચિંતા કરી રહ્યા છે, મને લાગે ત્યાં સુધી આવા સમયે તમે કોઈ અલગ પ્રદેશની માગણી કરો, અલગ પ્રકારની કોઈ વાત કરો. અત્યાર સુધીમાં અન્ય પક્ષ સાથે જોડાઈને તમે રાજકીય પ્લેટફોર્મ બનાવ્યું છે, એના કરતાં હું એવું માનું છું કે જે આદિવાસી સમાજનો વિકાસ થઈ રહ્યો છે એને કોઈ પણ રીતે વિઘ્ન નાખવાનું બંધ કરો અને આવા શબ્દનો હું સખત શબ્દોમાં વખોણ.
તો ધારાસભ્ય ચૈતર વસાવા હવે અલગથી ભીલ પ્રદેશની માંગણીને લઈને ઘણા એક્ટિવ થઈ ગયા છે. તેમણે કહ્યું છે કે અમે અલગ અલગ ટીમો બનાવી છે, તેઓ વિદ્યાર્થી અલગ અલગ વિંગ્સ બનાવી છે, જેમાં વિદ્યાર્થી માટે અલગ સંગઠન ઊભું કરશે, કિસાનો માટે પણ અલગથી આખું સંગઠન ઊભું કરવામાં આવશે, મહિલા સંગઠન, યુવા સંગઠન, આવા સંગઠનો બનાવી ચૈતર વસાવા અલગથી ભીલ પ્રદેશની માંગણીને હવે વધારે પ્રોત્સાહિત કરશે અને જલ્દીથી જલ્દી તેઓ અનેક રણનીતિઓ બનાવી અલગથી ભીલ પ્રદેશની માંગણી જે છે તેને લઈને અત્યારે એક્ટિવ થઈ ગયા છે. ત્યારે ચૈતર વસાવા પર બગડતા અને ચૈતર વસાવા પર રોષે ભરાતા મનસુખ વસાવાએ પણ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
ચૈતરભાઈ અલગ ભીલિસ્તાનની માંગણી ગઈકાલે બિરસા મુંડા જન્મ જયંતિના પ્રસંગે માંગણી કરી. એના પહેલા પણ અગાઉ તેઓ માંગણી કરી ચૂક્યા છે. અને સોમજી ડામોર સંસદ સભ્ય દાહોદના, જે વર્ષો પહેલા અલગ ભીલિસ્તાનની માંગણી એ ચલાવતા હતા. બીજા ટ્રાઇબલ સંગઠનોએ પણ માંગણી કરી છે, પણ ક્યાંય બધા લોકો આમાં સફળ થયા નથી, કારણ કે ટ્રાઇબલ અને અલગ જે રાજ્યની જે વાત છે એ ભૌગોલિક દ્રષ્ટિએ પણ બરોબર નથી. અને આજે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આદિવાસીઓના ઘણા બધા પ્રશ્નો આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર ઉકેલી રહી છે. રસ્તા, રોડ, રસ્તા, પીવાના પાણીથી માંડીને શિક્ષણથી માંડીને સેન્ટ્રલ ગવર્મેન્ટની ટ્રાઇબલની સ્કૂલો પણ ચાલે છે. એક એક જિલ્લામાં મોટા ભાગે રાજ્ય સરકારની પણ આદર્શ નિવાસી શાળા જેવી સારામાં સારી સ્કૂલો ચાલે છે. એટલે આદિવાસીના જે પણ કોઈ પ્રશ્નો જે છે એ બધા જ પ્રશ્નો રાજ્ય સરકારના, ભારત સરકાર ઉકેલી રહી છે. અને કદાચ ચૈતરભાઈ કહે છે એ પ્રકારે ક્યાંક ક્યાંક કેટલાક પ્રશ્નો શિક્ષણને લગતા પ્રશ્નો હશે, આરોગ્યને લગતા પ્રશ્નો હશે, એ આવનારા દિવસોમાં સરકાર ગુજરાતમાં પણ ભાજપની છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. આવા જે પણ કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો અમે ઉકેલીશું, પણ અલગ ભીલી સ્થાનની માંગણીમાં અમે નથી.
કે જ્યાં પણ ન્યાય માટે લડવાની જરૂરત પડે તો એના માટે આજે અમે 100 આગેવાનો એક મંચ પર આવીને અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન આજે આપની સમક્ષ આપની સૌના સહકારથી ખુલ્લું મૂકીએ છીએ અને તમામ વડીલો, તમામ યુવાનો અને આગેવાનો આવનારા ભવિષ્યમાં આ સંગઠનને પૂરા દેશમાં આગળ લઈ જવા માટે, એની વિચારધારા પૂરા વિસ્તારમાં આગળ લઈ જવા માટે સૌ આપણે સાથે મળીને આગળ વધીશું એવી જ અપેક્ષા સાથે અમે સૌ આગેવાનો આજે અહીં ભેગા થઈને સૌ યુવાનો એક મંચ પર આવીને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાનું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા, ભીલ પ્રદેશ કિસાન મોરચા, ભીલ પ્રદેશ મહિલા મોરચા કે ભીલ પ્રદેશ યુવા મોરચા પણ આવનાર દિવસોમાં જાહેર કરવામાં આવશે. તમામ ગામ સમિતિ, તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો, વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું. આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી, તમામ ધર્મ સંપ્રદાયો, તમામ સામાજિક સંગઠનોને નેવે મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ડેડિયાપાડા ખાતેથી ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત અમે આ પાવન ભૂમિમાંથી કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
તો ચૈતર વસાવાની આ માંગણીને લઈને અત્યારે રાજકારણમાં મોટો વળાંક પણ આવ્યો છે. રાજકારણમાં મોટો ગરમાવો જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવા જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે આ માંગણી ઉઠાવતા હોય છે તેવું આ વિપક્ષના નેતાઓ કહી રહ્યા છે. આમ જો જોવા જઈએ તો જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે કોઈને કોઈ રાજકારણી આ મુદ્દો ઉઠાવે છે અને મુદ્દો ઉઠાવનાર જે પણ નેતા હોય તે ચૂંટણી જીતી જાય છે તેવું કહેવામાં આવે છે, કારણ કે આદિવાસીઓને અલગથી ભીલ પ્રદેશ જોઈએ છે તેવું આદિવાસી લોકો પોતે કહી રહ્યા છે.
ત્યારે નરેશ પટેલે ચૈતર વસાવા પર જે આરોપ કર્યો છે કે આવી માંગણીઓ કરી ચૈતર વસાવા આદિવાસીઓના વિકાસમાં વિઘ્ન લાવે છે, આદિવાસીઓનો જે પણ વિકાસ થાય છે તેને પણ રોકી રહ્યા છે, તે વાત વિશે તમે કેટલા સહમત છો? શું ખરેખર ચૈતર વસાવા આદિવાસીઓનો વિકાસ નથી કરી રહ્યા, પરંતુ આદિવાસીઓને પાછળ ધકેલી રહ્યા છે? નરેશ પટેલના આરોપ પર તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.